બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. વીરનગર નામે એક સુંદર મજાનું રાજ્ય હતું અને આ રાજ્યમાં રાજા વિરેન્દ્રસિંહનું શાસન હતું. રાજા વિરેન્દ્રસિંહ ખૂબ જ સમૃદ્ધ અને શક્તિશાળી હતા. આજુબાજુના રાજ્યોમાં એની ધાક હતી. રાજા વિરેન્દ્રસિંહના રાજ્યમાં પ્રજા પણ ખૂબ જ સુખી અને સમૃદ્ધ હતી. રાજા વિરેન્દ્રસિંહના રાજમહેલમાં અસંખ્ય દાસ દાસીઓ હતા અને ધોમ ધોમ સાહેબી હતી. પણ રાજા વિરેન્દ્રસિંહ અંદરથી ખૂબ જ ઉદાસ અને ગુમસુમ રહેતા. રાજા વિરેન્દ્રસિંહને ઉદાસ અને ગુમસુમ રહેતા જોઈ અને એમના એક મંત્રીએ એક દિવસ રાજા વિરેન્દ્રસિંહને પૂછ્યું, હે મહારાજ, ઘણા દિવસથી જોઉં છું તમે એકદમ સાવ ગુમસુમ અને ઉદાસ રહો છો. તમારી આ ઉદાસીનું કારણ શું છે? ત્યારે રાજા વિરેન્દ્રસિંહે કહ્યું, હું આવતીકાલે રાજ્યસભામાં જણાવીશ. બીજા દિવસે સવારે રાજા વિરેન્દ્રસિંહ રાજ્યસભામાં ગયા અને બધા દરબારીઓને એક પ્રશ્ન પૂછ્યો કે જિંદગીમાં સાચો આનંદ કઈ રીતે મળે અને ક્યાં મળે? આખી રાજ્યસભામાં એકદમ સાવ શાંતિ છવાઈ ગઈ. સભામાં આવેલા દરેક લોકો વિચારમાં પડી ગયા કે રાજા વિરેન્દ્રસિંહને આનંદની શું કમી હોય? તેમનું જીવન તો આનંદ અને ઉમંગથી ભરપૂર જ હોય ને, એ તો કંઈ પૂછવા જેવો સવાલ છે? ત્યારે રાજા વિરેન્દ્રસિંહના મંત્રી ઊભા થયા અને કહ્યું, મહારાજ, સાચો આનંદ તમારી પાસે છે, પણ તમે શોધી શકતા નથી. રાજા વિરેન્દ્રસિંહે કહ્યું કે સાચો આનંદ મારી પાસે, અને એ કઈ રીતે? ત્યારે એના મંત્રીએ કહ્યું, સાચો આનંદ તમારી પાસે જ છે, શોધવા માટે તમારે એક પ્રયાસ કરવો જોઈએ. રાજાએ ફરી પાછું પૂછ્યું કે સાચો આનંદ શોધવા માટે શું કરવું પડશે? ત્યારે મંત્રીએ રાજા વિરેન્દ્રસિંહને કહ્યું, મહારાજ, આપણા આ રાજ્યમાં કોઈ ગરીબ માણસ સાથે થોડા દિવસ વિતાવો અને એ જે કંઈ પણ કરે છે એનું અનુકરણ કરો, એટલે તમને બધું સમજાઈ જશે કે સાચો આનંદ કોને કહેવાય.
દ્રઢ મનથી રાજા વિરેન્દ્રસિંહ એક દિવસ વેશપલટો કરી પોતાના રાજ્યમાં રહેતા એક ગરીબ ખેડૂતના ઘરે અતિથિ તરીકે રહેવા ગયા અને બે દિવસ માટે એ ગરીબ ખેડૂત પાસે આશરો માંગ્યો. આંગણે આવેલા અતિથિની વાત સાંભળી એ ગરીબ ખેડૂતે પ્રેમથી આવકાર આપ્યો અને બે દિવસ રહેવા માટે મંજૂરી આપી. રાજા વિરેન્દ્રસિંહ અતિથિના રૂપમાં એ ગરીબ ખેડૂતના ઘરે રહેવા લાગ્યા. ખેડૂત સવારથી સાંજ સુધી ખેતરમાં ખેતી કરતો, મહેનત કરતો, નાની ઝૂંપડીમાં રહેતો. સાંજે પત્ની અને બાળકો સાથે બેસીને હસતો, રમતો, ભોજન કરતો અને તેમાંથી એવો આનંદ પ્રસરતો કે રાજા વિરેન્દ્રસિંહ આ બધું જોતા જ રહી ગયા. આમ એક દિવસ, બે દિવસ, ત્રણ ત્રણ દિવસ વીતી ગયા અને ચોથા દિવસે ગરીબ ખેડૂતે અતિથિના રૂપમાં આવેલા રાજા વિરેન્દ્રસિંહને પૂછ્યું, ભાઈ, તમારું અહીં આવવાનું કારણ શું છે? એવું કોઈ કામ છે કે જેમાં હું આપની મદદ કરી શકું? જો મારાથી બનતી મદદ થઈ શકે તો હું આપની ચોક્કસ મદદ કરીશ. મને તમારો કોઈ પ્રશ્ન જણાવો, કોઈ તમારી એવી પરિસ્થિતિ હોય કે તમારી કોઈ તકલીફ હોય તો મને જણાવો. અને રાજાએ વિરેન્દ્રસિંહ હસીને કહ્યું કે હું એક વસ્તુની શોધમાં નીકળ્યો હતો જે મને અહીં મળી ગઈ છે. એ ગરીબ ખેડૂતે કહ્યું કે મારી પાસે ખપ પૂરતું પણ નથી અને છતાં અન્યનું કે અહકનું હું કોઈનું લેતો પણ નથી. તમે કઈ વસ્તુની શોધમાં અહીં આવ્યા છો અને કઈ વસ્તુની વાત કરો છો? જરા ફોડ પાડીને કહો તો ખબર પડે. રાજા વિરેન્દ્રસિંહ બોલ્યા, તમારી પાસે સાચી ખુશી છે, સાચો આનંદ છે. અહીં આવ્યા બાદ મને સમજાયું કે સાચું કામ તો ખુશ રહેવાનું છે, આનંદિત રહેવાનું છે. તમારી પાસે સંપત્તિ ઓછી છે, પણ તમારા હૃદયમાં સાચો આનંદ છે. તમારું હૃદય આનંદથી છલોછલ ભરેલું છે. ખેડૂતે જવાબ આપતા રાજા વિરેન્દ્રને સિંહને કહ્યું, ભાઈ, ખાવાનું ઓછું હોય એ દુઃખની વાત નથી, પણ હસવાનું ભૂલી જવાય એ મોટું દુઃખ છે. સાચો આનંદ ત્યારે મળે છે જ્યારે આપણે સંજોગો અને પરિસ્થિતિનો જેમ છે એમ સ્વીકાર કરીએ. આ વાત રાજાના હૃદયમાં સોંસરવી ઉતરી ગઈ અને તેમને સમજાઈ ગયું કે સાચો આનંદ સંપત્તિમાં નથી, સાચો આનંદ ધન દોલતમાં નથી, સાચો આનંદ રાજપાટમાં નથી, પણ સ્વીકારાય એમ પણ નથી. જ્યાં કશી અપેક્ષા નહીં હોય અને દરેક ક્ષણ માટે કૃતજ્ઞતા હોય ત્યાં સાચો આનંદ પ્રાપ્ત થાય છે.
બાપુ, આ નાનકડી વાર્તા પરથી આપણે જાણવા મળે છે કે ધન, દોલત, સંપત્તિ, રાજપાટ આ બધામાં સાચો આનંદ નથી. સાચો આનંદ તો માણસના હૃદયમાં છુપાયેલો છે. માણસ સુખ સાહેબીમાં જીવી જાણે છે, પણ આ સુખ સાહેબી શું છે એને ખરા અર્થમાં ખબર નથી અને એ ખરા અર્થનો આનંદ ભોગવી શકતો નથી. સાચો આનંદ તો એને ત્યારે જ મળશે જ્યારે બીજાના આનંદને સમજતા શીખી જશે, ત્યારે એનું જીવન સાચા આનંદથી છલોછલ ભરાઈ જશે. બાપુ, આ હતો રાજા વિરેન્દ્રસિંહનો પ્રસંગ કે જેમાં સાચા આનંદ વિશે એણે શોધ કરી હતી. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.